નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલ રાઓલજીની રેશનલ સભામાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હમણે એક મિત્ર સરસ પોસ્ટ મૂકી હતી કે આ ભ્રષ્ટાચારનો કોઈ ઉપાય ખરો એમ કે, અને આપણે ભ્રષ્ટાચાર ઓછો કરવા એમ કે સરકારો બદલીએ છીએ, પણ એમ તો ઓછો થતો નથી. અને માનો કે એક પક્ષની સરકાર આવી જાય તો બીજા પક્ષવાળા પલટો કરીને એમાં ઘૂસી જતા હોય છે. મતલબ કે એમને ભ્રષ્ટાચાર કરવા ના મળે તો જે તે પક્ષની સરકાર હોય એમાં ઘૂસી જવાનું. એટલે સીધી સાદી જ વાત છે કે ભાજપની સરકાર હોય અને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર કરવા મળે એવો ના હોય, સરકાર જ ના હોય તો શું મળે? તો પછી એ લોકો હવે ભાજપમાં ઘૂસી જાય. સીધી સાદી વાત છે. તો મિત્રો, આવી રીતે સરકારો બદલવાથી ભ્રષ્ટાચાર ઓછો થાય એવું તો બનતું નથી. અને બીજી મહત્ત્વની વાત તો એ કે ગુજરાતના રાજકારણની વાત કરીએ તો ગુજરાતમાં તો તમે ત્રીસ વર્ષથી સરકાર જ નથી બદલી, તો તમે કઈ રીતે કહી શકો કે આપણે ભ્રષ્ટાચાર ઓછો થાય એટલા માટે સરકાર બદલીએ છીએ? નથી બદલતા. રાજસ્થાનમાં બદલે છે, બીજા રાજ્યોમાં ક્યાંક બદલતા હશે, ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી સરકાર બદલી જ નથી. એટલે હવે તો એ એ લોકો એટલા બેફામ થઈ ગયા છે કે એ સરેઆમ ભ્રષ્ટાચાર કરે તો એ તમારાથી બોલાશે નહીં, અને બોલાતુંય નથી. ક્યાં બોલાય છે? <laughs> ક્યાં બોલાય છે? તો અને બીજું, કેન્દ્રમાં માનો કે તમે મનમોહનસિંહની સરકાર હતી બે હજાર ચૌદ પહેલાં, તો તમને એમ કહ્યું કરપ્શન છે, કરપ્ટેડ છે, કરપ્ટેડ છે, બહુ કરપ્શન કરે છે એમ કરીને તમે એને ચેન્જ કરી નાખી, બરાબર? તો ગુજરાતમાં જે પક્ષની સરકારો ત્રીસ વર્ષથી હતી, એટલે એ વખતે ઓછા ગણો, દસ વર્ષ, વીસ વર્ષ ગણો, તો વીસ વર્ષથી ગુજરાતમાં જે સરકારો ચાલતી હતી અને જે કરપ્શન કરતી હતી અને તમે બદલી નહોતી, એ જ સરકારને તમે દિલ્હી મોકલી. અહીં કરપ્શન કરતા હતા એમને દિલ્હી મોકલે કે જાઓ વધારે કરપ્શન કરો, પેલા કરે છે એના એ બહુ કરે છે, તમે થોડું ઓછું કરો, પણ કરો પણ એ તો. એટલે અને દિલ્હી, હવે તમે ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર બદલી નથી ને દિલ્હીમાં પણ તમે પંદર વર્ષનો સિક્કો મારી દીધો, પંદર વર્ષનો સિક્કો મારી દીધો, જલસા કરો. દસ વર્ષ તો એમાં વીતી ગયા અને બીજા પાંચ વર્ષનો બી સિક્કો મારી આપ્યો. અને એ લોકો કરપ્શન કરતા હતા તો એ તમારા ધ્યાનમાં આવ્યું નથી. હજુ બી આ ત્રીસ વર્ષથી સરકારો કરપ્શન કરતી હોય છે, એના મિનિસ્ટરો, એના અધિકારીઓ, તમારા ધ્યાનમાં આવે છે? નથી આવતું.
બે હજાર ચૌદ પછી જે નોટબંધી કરી એ બહુ જ મોટું કૌભાંડ હતું, પણ તમારી નજરમાં આવ્યું ના, તમને તો એ ઉપરથી સારું પગલું લાગતું હતું. ખરેખર રૂપિયો ચેન્જ કરવામાં અડધી રાત્રે બેન્કો ખોલાવીને રૂપિયા ચેન્જ કરી લીધા છે, નવી નોટો લઈ લીધી છે. અને માનો કે લાખ એક કરોડ આપી જાઓ, સિત્તેર લાખ લઈ જાઓ, આવી વાતો મેં સાંભળી હતી. તો આવી રીતે એમાંય કરપ્શન થયું, પણ તમે તો એ અને જે નોટબંધી થઈ એમાં દોઢસો માણસ મરી ગયું, તમને કશું લાગ્યું ના? તમને લાગતું નથી ને. એના પછી કોરોના આવ્યો તો કોરોનામાં બહુ કરપ્શન થયું, તો એમાંય તમને લાગ્યું નહીં. એના પછી ઇલેક્ટ્રોલ બોન્ડમાં કેટલું દુનિયાનું સૌથી મોટું કૌભાંડ ઇલેક્ટ્રોલ બોન્ડ, ઇલેક્ટોરલ બોન્ડ દુનિયાનું સૌથી મોટું કૌભાંડ, પણ એ તો તમને કરપ્શન લાગતું જ નથી. તો તમે ક્યાં સરકાર બદલો છો? બદલતા જ નથી. તમને કરપ્શન કરપ્શન લાગતું જ નથી. અને કદાચ તમને કરપ્શન લાગે છે કેમ કે ભાઈ આ ચાલુ રોડ રસ્તા ઉપર ઊભા અંદર ગાબડું પડી જાય અને અંદર ઉતરી જઈએ તો, અથવા પુલ ઉપર ઊભા અને પુલ નીચે પડે તો, અથવા પુલ નીચે ઊભા નીચે ઊભા અને ઉપરથી પુલ પડે તો. આ એરપોર્ટોની છતો પડી ગઈ, મરી ગયા ને ઘણા ગાડીમાં દબાઈ ગયા. પેલો રામપથ આખો ધોવાઈ ગયો. બિહારમાં એક મહિનામાં અગિયાર પુલ ધોવાઈ ગયા, બ્રિજ. હમણાં એક દ્વારકાનો સાડી નવસો કરોડમાં બનેલો પુલ છે, એમાં ગાબડા પડ્યા છે. બીજા એક પુલનું પણ આજે આવ્યું છે, એમાંય ગાબડા પડ્યા છે, ફોટા જોયા મેં. તો આ કરપ્શન તમને કરપ્શન લાગે છે? પહેલાં તો એ વિચાર કરો કે પછી તમને બીજાનું સરકારનું કરપ્શન ઓછું કરવું છે, કારણ કે તમને દેખીતું ક્યાંક નુકસાન થાય છે તો. પણ તમને તમારું કરપ્શન દેખાય છે? ના. અચ્છા, આ સરકાર એટલે શું? સરકાર એટલે અધિકારીઓ અને સરકાર નિયુક્ત અધિકારીઓ, ક્લાર્કથી માંડીને કલેક્ટર સુધીના અને કોન્સ્ટેબલથી માંડીને આઈજીપી સુધીના, બરાબર, અને પ્રધાનો ચૂંટાયેલા ધારાસભ્યો, વિધાનસભ્યો અને જે મિનિસ્ટરો હોય, લોકસભામાં હોય, અહીં હોય, બધા વિધાનસભામાં હોય, એ બધા એ બધા થઈને તમે સમજો કે એનું ન્યાયતંત્ર ને બધું ભેગું થઈને તમે સમજો કે સરકાર છે. તો આ બધા કરપ્શન કરે છે, તો એ બધા કોઈ ઉપરથી ફેંકે છે કે સાલું ભારત દેશ માટે આપણે કંઈ એક શું કહેવાય બાયસ છીએ કે એના માટે કોઈ પૂર્વગ્રહ છે, તે ભારત ઉપર જ ઉપરથી ટપ ફેંકો કરપ્ટેડ બધા લોકો, અને એ સરકાર એ લોકોની સરકાર રચાય એટલે કરપ્ટેડ લોકો નાખીને સરકાર બને. ના, ઉપરથી કોણ ફેંકે છે? આપણા જ આપણામાંથી જ ચૂંટાય છે ને. આપણા જ ભાઈઓ ક્લાર્ક બને છે, આપણા જ ભાઈઓ યુપીએસસી ક્રેક ક્રેક કરીને આઈએએસ ને આઈપીએસ બને છે. શું કોણ બહારથી આવે છે? કોઈ ઉપરથી ટપકે છે? ના, આપણા જ ભાઈઓ છે. આપણે પોતે જ હશે સારા પ્રમાણિક માણસો, નથી એવું નથી કહેતો, ઘણા બધા પ્રમાણિક માણસો છે, પણ જનરલી મોટા ભાગે ઓલમોસ્ટ ભારતની પ્રજા આપણે ભ્રષ્ટ કરપ્ટ છે. અને કરપ્ટ પ્રજામાંથી નેતાઓ, અધિકારીઓ બધા જે થાય છે, બને છે, ચૂંટાય છે, એ કરપ્ટ જ હોય મોટા ભાગે. હવે એમાંથી થોડાક પ્રમાણિક હોય, એમાંથી માંડ તમને માંડ એક બે અધિકારી પ્રમાણિક મળે તો એ બિચારો હેરાન થઈ જાય કે તમને માંડ એક થોડાક પ્રમાણિક લોકોમાંથી એકાદ પ્રમાણિક પ્રધાન ચૂંટાય તો એ હેરાન થઈ જાય. તો પછી મિત્રો તમને આપણો આપણને આપણો પોતાનો જ કરપ્શન દેખાતું નથી, આપણો પોતાનો ભ્રષ્ટાચારી, આપણી પોતાની ભ્રષ્ટાચારી માનસિકતા દેખાતી નથી, બીજાની દેખાય, સામેવાળાની દેખાય છે, આપણી નથી દેખાતી. તકલીફ એ છે. અને તમે શું સમજો છો આ બધા? હું તો આખી કોલમ આવતી હતી દિવ્ય ભાસ્કરમાં કે કશાકમાં, કારણે તો આ ભાઈ તો રિક્ષા ચલાવતા હતા ને એના છોકરાએ યુપીએસસી ક્રેક કરી, ફલાણા ભાઈ તો મજૂરી કરતા હતા ને એમના દીકરીએ યુપીએસસી ક્રેક કરી, કલેક્ટર બની ગઈ, ફલાણો, ગર્વની વાતો ને એ છાતી ફૂલાવતા ને બિચારા ગરીબ લોકો યુપીએસસી ને આઈપીએસ બને, ક્રેક કરી કરીને આઈપીએસના કલેક્ટર બને. તમારો આમ મોટિવેશનલ સ્ટોરીઓ રોજ છપાય. એ પણ એ આપણી કરપ્ટ પ્રજામાંથી જ ક્રેક કરનારા છે. <laughs> મહેનતુ છે, હોશિયાર છે એ લોકો. એ લોકોને ખબર છે કે આડી અવળી મજૂરી કરીને કે બીજી બીજી રીતે પૈસો નહીં ભેગો થાય. મહેનત કરી લો એકવાર સખત, યુપીએસસી ક્રેક કરીને આઈપીએસ આઈએએસ બની જાઓ, પછી ધનના ઢગલા જ છે. ઉપરથી લોકોમાં માને, હોદ્દાનું માને વધશે અને પૈસા મળશે. એટલે લોકો એવું ના સમજતા કે એ લોકો દેશ સેવા કરવા અને પ્રજાની રક્ષણ કરવા યુપીએસસી ક્રેક કરે છે. ના, હશે એમાં થોડા ઘણા પ્રમાણિક હશે, હું ના નથી કહેતો, પણ મોટા ભાગે યુપીએસસી ક્રેક કરે છે મહેનત કરીને કે પછી પૈસા કમાવાય એટલા માટે. તો મિત્રો, કરપ્શન છે ને એ એ આપણા લોહીમાં વહે છે ને એની શરૂઆત સવારથી થઈ જાય છે. સવારે ઉઠીને નહીં ધોઈને પહેલું કામ તમે શું કરશો? દીવાબત્તી, અગરબત્તી, ધૂપ દીપ, પ્રસાદ, આરતી, ખુશામત, ઓ પાલન હારે નિર્ગુણ ન્યારે તુમરે બિન હમરા કોનું નાહી. મને એટલે જ આ આ ભક્તિ સંપ્રદાયથી મને બહુ નફરત એટલે જ થાય કે આ ખુશામત જ કરવાની, ખુશામત જ છે. ભક્તિ સંપ્રદાયમાં ખુશામત જ છે. અને તમે સવારે આ લાંચ રૂશ્વત જ આપો છો, દીવો કરો છો, ભગવાનને રીઝવો છો, પ્રસાદ ધરાવો છો, નાળિયેર વધેરો છો. એ લાંચ રૂશ્વત અહીં શરૂઆત અહીંથી જ થાય છે કરપ્શનની, ભ્રષ્ટાચારની શરૂઆત. નાળિયેર વધેરીને દીવો કરીને સો ગ્રામ બસો ગ્રામ પેલા હવે રોજ તો પેડા કોણ ધરાવે? પેલા શું કહેવાય, રેવડી, રેવડીને પેલા દાણા શું કહેવાય યાર, હું તો ભૂલી જાઉં છું, મને તો હવે યાદ જ નહીં આવતું. આ બધા પ્રસાદોના નામે યાદ, સિંગદાણા ને રેવડી ને એવું બધું, સાકરિયા, હા સાકરિયા સિંગદાણા, બીજું શું ધરાવો તમે? એટલામાં તો તમે ભગવાનને ફોહલાવતા હોય છો, લાંચ આપતા હોય છો. મારું કામ કરજે ભાઈ, મારું ટેન્ડર પાસ કરજે, મારી પરીક્ષા મને ઓછું વાંચું નહીં, આખું બાર મહિના રખડી ખાઉં, પણ હું ગુરુવાર ભરું જલારામના, સાંઈ બાબાના, અને મને પરીક્ષામાં પાસ કરી દેજે બાપા, મારું ટેન્ડર પાસ કરી દેજે બાપા. હે, આ લાંચ રૂશ્વત જ છે ને. તો આ કરપ્શન તમારી માનસિકતામાં છે અને એ ધાર્મિક સાંસ્કૃતિક પાસું છે, એ રીતે ઘૂસી ગયેલું છે, તમારી માનસિકતામાં ઘૂસી ગયું, સંસ્કૃતિ બની ગયું છે. ક્યાંથી કરપ્શન ઓછું થાય? ના થાય આ રીતે કરપ્શન ઓછું. એટલે તો હું બે હજાર દસથી લખું છું, ત્યારનો લખું છું. કરપ્શન ભ્રષ્ટાચાર દૂર કરવો હોય તો નારિયેળ વધેરવાનું બંધ કરો. નારિયેળ વધેરો છો એ જ કરપ્શનની શરૂઆત છે. બલિદાન આપો, બકરા કાપો, કુકડા કાપો, નારિયેળ વધે, બધું સેમ માનસિકતા, બ્રેઇન સર્કિટ બધાની સરખી જ છે. કોઈ બકરું કાપે, કોઈ કુકડું કાપે, જેવી જેની સગવડ, જેવી જેની માનસિકતા, મનોદશા, પણ બ્રેઇન સર્કિટ સરખી જ ચાલે છે નારિયેળ વધેરનારની અને કુકડું કાપનારની. કારણ કે નારિયેળ છે ને એ માથાનું પ્રતીક છે. <laughs> ચોટલી રાખો છો એ નાકનું પ્રતીક છે, બે આંખો, નાક અને માથું વધેરો છો તમે. તો મિત્રો આવી રીતે, અને ભગવાન તમારી વ્યાખ્યા શું છે હવે તમને સમજાવું તો આપણને ઉત્ક્રાંતિમાં મળેલું છે, આપણે ડીએનએમાં છે, બાયોલોજીક છે, સાયન્સ જ છે એ કે આપણે મેમલ એનિમલ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છીએ. અને સમૂહનો એક લીડર હોય, વડો હોય. ઘરમાં બા બાપુજી લીડર હોય, પછી સરપંચ હોય, ગામમાં મુખી હોય, તાલુકામાં હોય, એ રીતે પછી એમપી હોય, એમએલએ હોય, પ્રધાનો હોય, સીએમ હોય, આ બધા આપણા લીડરો બનતા હોય વારા પરથી.
એટલે માણસ સમૂહમાં, માનવ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલો છે ને એનો એક લીડર હોય, પણ જુદી જુદા સમૂહોના જુદા જુદા લીડરો હોય અને આપણે એક સાથે અનેક સમૂહોમાં જીવીએ છીએ. એક સાથે અનેક સમૂહોમાં જીવીએ છીએ એટલે અનેક લીડરો હોય છે આપણા. પહેલાંના જમાનામાં રાજાઓ લીડર આવતા, પહેલાં ગામના જાગીરદાર હોય એ એમના પાછા રાજા મહારાજા એમના લીડર હોય. તો પહેલાં રાજા મહારાજાઓ આપણા લીડર રહેતા સમૂહના. તો તમે જુઓ, રાજા મહારાજાઓના ત્યાં કોઈ જાગીરદાર જાય તો, પ્રજા જાય તો નજરાણું લઈને જવું પડે, ગિફ્ટ લઈને જવી પડે. ખાલી હાથે રાજ દરબારમાં ના જવાય. તો આપણે એને ગિફ્ટ આપવી પડે. કેમ કે લીડરને ખુશ રાખવાનો છે ભાઈ, ન તો ધોકા પડે. એ જમાનાના લીડરો ધોકા આપતા હતા, મારઝૂડ કરતા હતા, બાહુબલી હતા. તો એ રીતે તમે ટેવાયેલા, પછી એમના ગુણગાન ગાવા પડે, એમની ખુશામત કરવી પડે, એમના મસ્કા મારવા પડે કે રાજા ધીરા તમે તો મહાન છો, તમે તો ગૌ બ્રાહ્મણ પ્રતિભા રક્ષક છો. કદી રક્ષા ના કરી હોય તો એ કહેવું પડે કે તમે તો અમારા રક્ષક છો. રાત રાજાઓની ટેવ પડી ગયેલી એટલે તો આખો એક કવિતા કવિઓનો એક આખો જમેલો રાખતા હતા કે એ દરબાર ભરાય એટલે એ તમારે દુહા છંદ લલકાર અને કવિતાઓ ગાય. એટલે રાજ દરબારમાં જવું પડે તો જાગીરદારોને ને પ્રજાને પણ નજરાણું લઈને જવું પડતું હતું પોતાની શક્તિ મુજબ. એ જ માનસિકતાએ આપણે એક ઇનવિઝિબલ લીડર રાખીએ છીએ, ગોડ. કારણ કે અમુક મહામારીઓમાં આ બધા કામ નથી લાગતા. કુદરતી આફતો છે, પ્લેગ છે, કોલેરા છે કે કોરોના છે કે પૂર આવે છે, આ વાદળ ફાટી જાય ફાટે છે કે દરિયા ઉપરથી તોફાન આવે છે, નદીઓમાં પૂર આવે છે, જ્વાળામુખી ફાટે છે, ધરતીકંપ થાય છે, ત્યારે આ લીડરો કામમાં નહીં આવતા, એમનું કશું ચાલતું નહીં. <laughs> તો સારો કોઈક લીડર ઉપર બેઠો હશે કે જે આનું કંટ્રોલ કરતો હશે, તો ભાઈ એને એના ગુણગાન ગાઓ, એની ખુશામત કરો, એનો પ્રસાદ ચડાવો. એ ઇનવિઝિબલ લીડર જે આપણો છે એ ગોડ. માણસને એક લીડર જોઈએ. એટલે આપણી ભગવાનની કલ્પના એક રાજાની કલ્પના ઉપરથી જ આવેલી છે. એટલે તો રાજાઓને ભગવાન કહેતા હતા. રાજાઓને ભગવાન કહેવાનો રિવાજ તમામ સમાજોમાં હતો. ચાઇનામાં રાજાઓને ભગવાન કહેતા હતા, હિન્દુસ્તાનમાં રાજાઓને ભગવાન કહેતા હતા, યુરોપ, અમેરિકા અમેરિકામાં તો પછી રાજાશાહી આવી નહીં, પણ હતી, પણ એ બ્રિટનની હતી, પછી એમને ભગાડ્યા. પણ બધે રાજાઓને ભગવાન ગણવાનો રિવાજ હતો, ભગવાન સમકક્ષ ગણાતા હતા.
એટલે એમની ખુશામત, એમની ભક્તિ, ભક્તિ સંપ્રદાયમાં આ જ છે ને. તમે રાજાની ખુશામત કરો, ઘરમાં બા બાપુજીની ખુશામત નહીં કરવી પડતી? પિક્ચર જોવા જવું હોય, કપડાં લેવા હોય, કશું કરવું હોય તો નથી ખુશામત કરવી પડતી? સેમ થિંગ, રાજાની કરો, ભગવાનની કરો, ખુશામત ખુશામત ખુશામત. એટલે તો આપણે ભૂલી જઈએ છીએ કે આ લોકશાહીમાં આ લોકો, આ સીએમ, પીએમ, આ નેતાઓ આપણા લીડર છે, પણ એ સેવક છે. આપણે ચૂંટેલા લીડર છે એટલે આપણે સેવક, આપણા સેવક છે, આપણે ભૂલી જઈએ છીએ. એટલે thank you Modiji, thank you Modiji, thank you Modiji કહીએ છીએ, પણ એમની ફરજ છે. મોદીજી જે એંસી કરોડ લોકોને પાંચ કિલો અનાજ આપે છે, મનમોહનસિંહ કાયદો ઘડીને ગયા હતા, એના અન્વયે તમને પાંચ કિલો અનાજ આપે છે રેશનિંગનું. એ કોઈ દયા નથી કરતા, તમારા ટેક્સના નાણાંમાંથી જ તમને આપે છે. મોદીજી કમાવા નથી જતા, એમની કોઈ ફેક્ટરીઓ નથી ચાલતી એ અંબાણીની જેમ, અને એમાંથી એ કંઈ ઉત્પાદન નથી કરતા. એ તમે જે ટેક્સ આપો છો એમાંથી જ એંસી કરોડ લોકોને પાંચ કિલો અનાજ આપે. તમે શેના thank you Modiji Modiji કરો છો? એમની ફરજ છે. ફરજમાં thank you શેનું કહેવાનું હોય? રસીઓ આપવી એ તમામ સરકારોની ફરજ છે, એને thank you ના કહેવાનું હોય. એ તો સાત સાત કે નવ નવ કંપનીઓને અબજો રૂપિયા આપ્યા હતા અહીં ટ્રમ્પે વેક્સિન વિકસાવવા, અને પછી આ કોઈ thank you નહીં કીધું કે thank you Trump, ટ્રમ્પલાજી, <laughs> કોઈએ નહીં કીધું. અબજો રૂપિયા ખર્ચ્યા હતા એને વિકસાવવાના, પછી આપવામાં. એમાં બે જ વેક્સિનો આલી, પછી વિકસાવી વિકસાવડાવી બધી બહુ અને આપી બે જ. તો એવું આપણે ભૂલી જઈએ છીએ. આપણે તો આમ લાલ પાળ થઈ જઈએ છીએ, ઘેલા ઘેલા થઈ જઈએ છીએ, અને એ એવું સમજી બેઠા છે કે હું રાજા છું, ભારતનો રાજા છું, એવું સમજી બેઠા છે. આ વખતે થોડીક ખબર પડી, ચારસો પાર ના આવી એટલે થોડા ઢીલા પડ્યા રાજા. તો મિત્રો, આપણી વિભાવના જે ભગવાનની છે એ બી એક રાજાની છે. રાજાની ખુશામત કરીએ છીએ આપણે, નેતાની, લીડરની, એવી જ રીતે ભગવાનની કરીએ છીએ. પણ મહામારીઓમાં જેમ આ રાજાઓનું નહીં ચાલતું, એમ પેલા કાલ્પનિક ભગવાનનું નથી ચાલતું.
તમારા શરીરમાં ડીએનએમાં જે જીનેટિક રોગોમાં કોઈનું નથી ચાલતું, એનુંય નથી ચાલતું, કોઈનું નથી ચાલતું. ઠીક છે, બધી વાતો આડી વાતો જતી રહેશે, પણ કરપ્શન આ રીતે આપણા માનસિકતામાં માનસિકતામાં ઘૂસી ગયેલો છે. રોજ સવારે ઉઠીને આપણે દીવો બત્તી ફલાણું ઢીકણું મંદિરોમાં પૈસા આપીએ છીએ કે આપણું સારું થાય, આપણો ધંધો ચાલે. ગુરુઓને પૈસા ધરીએ છીએ કે જેથી આશીર્વાદ મળે ને આપણો ધંધો ચાલે. લાંચ રૂશ્વત જ આપીએ છીએ, ભગવાનને લાંચ રૂશ્વત આપીએ છીએ. ગુરુઓને સમજ પડી ગઈ છે કે આ ડોબાઓ છે ને આપવા દો એમને, એમને સમજ નથી પડતી લાંચ રૂશ્વત આપણને આલે, આપણા આપણા તો ઘર ભરાય. એટલે ગુરુઓ માલા માલ થઈ જતા હોય છે અને ખોટા ખોટા આશીર્વાદ આપતા હોય છે, બચ્ચા તેરા ભલા હો જાએગા, લેકિન પહેલે મેરા ભલા હોગા, તેરા તો પતા નહીં મુઝે હોગા કે નહીં, લેકિન મેરા તો હોગા. એટલે મિત્રો, લાંચ રૂશ્વત, કરપ્શન, ભ્રષ્ટાચાર આપણને બીજાનો દેખાય છે, પોતાનો નથી દેખાતો. પણ આપણે એવરેજ આવી રીતે કહીએ ને તો એ આપણી એવરેજ જે પ્રજા છે, છે પ્રમાણિક લોકો ઘણા છે, નથી એવું નથી કહેતો, પ્રમાણિક અફસરોએ બહુ છે, પ્રમાણિક લોકોએ ઘણા છે, પણ જનરલી બહુમતી કોની છે? કરપ્ટેડ લોકોની. એટલે પછી કરપ્ટેડ લોકો જ સરકારમાં આવવાના અને ગમે તે પક્ષમાં જાય પછી. એટલે એમને એક પક્ષમાંથી નથી મળતું તો પછી બીજા પક્ષમાં ઘૂસી જાય છે. અને ભાજપવાળાને તો આખું પવિત્ર, એ તો પવિત્ર ગંગા નદી જેવું છે એનું તો. ગમે એટલા પાપ કર્યા હોય, કરપ્શન કર્યું હોય, તમે કમલમનો ખેસ પહેરો, ભાજપનો ખેસ પહેરો, કમળનો, એટલે તમે પવિત્ર થઈ જાઓ, તમારી બધી ફાઇલો બંધ થઈ જાય. એ તો હકીકત છે, બધા એવરીબડી નોઝ this. તો પછી મિત્રો, છેલ્લે તમને એક જ એનું એ જ વાક્ય ફરી કહી દઉં કે ભ્રષ્ટાચાર દૂર કરવો હોય તો આપણે પહેલું નારિયેળ વધેરવાનું બંધ કરવું પડશે. આટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.